ગુજરાતભરમાં 45,000 જેટલા એસ.ટી. કર્મીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. જાહેર જીવનમાં મોટી અસર જોવા મળશે.
એસટી કામદારોના જે પડતર પ્રશ્નો છે, 2016થી આ પ્રશ્નોને વાચા આપવા માટે તમામ ગુજરાતના એસટીના કામદારો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. ત્યારે ભુજ શહેરમાં પણ એસટીના કામદારો અચોક્કસ મુદતની હડતાલ પર આજરોજ ઉતર્યા છે. છેલ્લા 2 વર્ષથી એસટીના કર્મચારીઓ રજૂઆત કરતા હતા, પરંતુ સરકારે હકારાત્મક વલણ દાખવ્યું નથી. માંગોને સંતોષવા માટે અગાઉ કાળી પટ્ટી, ધરણા અને સૂત્રોચ્ચાર સહિતના કાર્યક્રમો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા હવે હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. આમ આજે કર્મીઓની હડતાલથી પરિવહન ઠપ થતાં પ્રવાસીઓ રઝળી પડ્યા હતા.
મારું નામ દયારામભાઈ વી સોરઠિયા, મજૂર મહાજન એસટીના હું જીએસ છું, જનરલ સેક્રેટરી. આજે એસટી કામદારોના જે પડતર પ્રશ્નો છે 2016થી એ પ્રશ્નોને વાચા આપવા માટે આજરોજ અમોએ આ હડતાલ માસીએલમાં તમામ ગુજરાતના કામદારો અમારી સંકલન સમિતિના આદેશ મુજબ અમે આજે હડતાલ પાડી છે. અમારા જે પ્રશ્નો છે એ આજે લગભગ છેલ્લા 10 વર્ષથી અમે અમારા વહીવટને, અમારા નિગમને, સરકારને અમે રજૂઆતો અનેક વખત કરી છે કે ભાઈ આજે આંગણવાડીની આશા વર્કર હોય કે આંગણવાડીના કામદારોને જો છઠ્ઠું પગાર પંચ એનું વેતન વધતું હોય તો અમે સાતમું પગાર પંચ એને મળતું હોય અને એનું વેતન જો વધતું હોય તો અમે તો આ પ્રજાના સેવક કહો તો સેવક પણ ગણી શકાય, જે પ્રજાની સેવાનું માધ્યમ છે. આજે એસટી જે છે એ રાહતમાં વિદ્યાર્થીઓ હોય, બ્લાઇન્ડ હોય, અપંગ હોય, એ તમામને રાહત ભાવે સરકાર એને રાહત આપી અને આ નિગમની અંદર એને પ્રવાસ કરવાની છૂટ આપી છે. આજે સરકારના કોઈ પ્રોગ્રામ હોય, પોલીસવાળાના પ્રોગ્રામ હોય, પછી મેળાઓ હોય, વિદ્યાર્થીઓની પરીક્ષાઓ હોય કે પછી એલઆરડીની ઇન્ટરવ્યૂ હોય, ત્યાર પછી સીએમના પ્રોગ્રામ હોય, મુખ્યમંત્રીના પ્રોગ્રામ હોય કે વડાપ્રધાનના પ્રોગ્રામ, ગુજરાતની અંદર છેલ્લા 20 વર્ષની અંદર આ સરકાર આવ્યા પછી ગમે ત્યાં પ્રોગ્રામ હોય એસટીનો કામદાર ખડે પગે ઊભો હોય છે. ક્યારે પણ એને કોઈ પણ જાતના પાછી પાની કર્યા વગર સતત આ લોકોની સેવા કરી છે. સરકારના તમામ પ્રોગ્રામોને સફળ બનાવે છે. છતાં પણ આજ દિવસ સુધી જે આ સાતમો પગાર પંચ તમામ નિગમોને મળી ગયું છે. આજે એસટીનો કામદાર છેલ્લા 2 વર્ષથી નાના અમારા જીએમથી કરી અને સીએમ સુધી રજૂઆતો કરી છે, એને સાથે મિટિંગો થયેલી છે, એને માત્ર આશ્વાસન આજ દિવસ સુધી આપ્યું પણ આનો અમલ કર્યો નથી. ત્યારે અમારે ન છૂટકે આ પ્રજાને તકલીફ પડે છે, અમે સમજીએ છીએ, અમે તકલીફ આપવા માગતા નથી પ્રજાને, વિદ્યાર્થીઓને તકલીફ આપવા નથી માગવા, પણ અમારી માંગણીઓને લઈ અને આ નાનામાં નાના માણસોને જે એનો જીવન વ્યવહારમાં જે એને મળવું જોઈએ એ નથી મળતું. આજે આશા વર્કરને 2 કલાકના 7,000 રૂપિયા કે 6,000 રૂપિયા વેતન મળતું હોય, જ્યારે અમારો ડ્રાઈવર કનેક્ટર છે, અમારો ફિક્સ કામદાર છે, એ ફિક્સ કામદારને માત્ર 7,000 રૂપિયા મળે છે, બહારથી નોકરી કરવા આવે છે. ગુજરાત સરકારે એના કામદારોને 19,500નું વેતનનું જાહેરાત કરી દીધી છે અને વેતનો એના મળે છે, છતાં અમારા કામદારને જાહેરાત કરી પણ આજ દિવસ સુધી એ 10,000થી વધુ વેતન મળતું નથી. અરે આ બહારથી આવેલો માણસ અહીંયા મકાન રાખીને તો 4,000 ભાડું છે, તો એ એકલાનું 10,000 તો એનું એકલાનું નિર્વાહ થાય છે, એનું કુટુંબ તો પોતે આજીવિકા કઈ રીતે રડે છે એ તો અમને ખબર નથી. એટલે આ બધી માંગણીઓ અમારી છે અને એ માંગણીઓને ધ્યાને લેવામાં આવે. અને આ સરકાર એમ કહે છે કે આ નિગમ ખોટ કરે છે, અરે આ નિગમ ખોટ નથી કરતું, આ નિગમ આ પબ્લિકની સેવા કરે છે. આજે અમારો જે યુનિફોર્મ છે, ખાખી યુનિફોર્મ તમે જુઓ, પોલીસવાળાનો ખાખી યુનિફોર્મ હોય એ સેવાનું માધ્યમ છે, મિલિટરીવાળાનો ખાખી યુનિફોર્મ છે એ પણ સેવાનું માધ્યમ છે, એસટીનો જે યુનિફોર્મ છે એ પણ સેવાનું માધ્યમ છે. આ તમામ સેવાના માધ્યમો ખોટ કરે કે નફો કરે એ જોવાનું ન હોય, એ એની ડ્યુટી બજાવે છે, એને એના જીવન નિર્વાહ પૂરતું વેતન મળવું જોઈએ. એ અમારી માંગણીને લઈ અને આજે અમે તમામે તમામ કામદારો આખા ગુજરાતના નાનામાં નાના માણસોનો આક્રોશ છે. સંકલન સમિતિને એને એલાન કર્યું છે સામેથી કે અમે અમારું જે પણ થાય તે જ્યાં સુધી આ પગાર પંચ અને અમારી 13 માંગણીઓ છે એ માંગણીઓ ન સ્વીકારાય ત્યાં સુધી અમે જંપીને રહેશું નહીં. ત્યાં સુધી અમે આ એસટીના પૈણા ચાલુ કરવા માટે માગતા નથી. અમે બલિદાન દેવા માટે, જો ફૌજીઓ આજે દેશના ફૌજીઓ બલિદાન દેવા માટે સરહદ ઉપર ખડે પગે હોય, એમાં આજે અમારો કામદાર પણ મક્કમતાથી આજે નક્કી કરી લીધું છે કે જ્યાં સુધી અમને અમારું વેતન, અમારા હકો છે એ ન મળે ત્યાં સુધી અમે આ જંપવાના નથી, અમે લઈને જ જમશું. સર, આજે 45,000 કર્મચારીઓ અમારા ગુજરાતના 45,000 કર્મચારીઓ છે, એમાં અમુક ગેરહાજર છે, અમુક બહાર ગયેલા હોય કે એવો ગયેલા, એવા 10% કર્મચારીઓ માત્ર રિપોર્ટ નથી આવ્યા. હડતાલમાં તો એ જોડાયેલા જ છે, પણ આજે 100% કર્મચારીઓ હડતાલમાં છે. એક પણ બસ અમારી ચાલુ નથી. આજે તમામ ડેપો ખાલી છે, એક પણ બસ તમને ક્યાંય રોડ ઉપર કે બસ સ્ટેન્ડમાં જોવા નહીં મળે. માત્ર ને માત્ર એસટીના કામદારો અત્યારે અહીં ઊભા છે, એ કામદારો જ જોવા મળશે. આજે ખાધા પીધા વગરના ઉપવાસ સમજો તો ઉપવાસ કરીને પણ અમે આ લડત અમારી ચાલુ છે. એટલે અમારી વિનંતી છે આ સરકારને, અને આ હડતાલ છે એ અચોક્કસ મુદત માટે જ છે. જ્યાં સુધી સંકલન સમિતિનું અમારા ઉપરથી આદેશ ન થાય ત્યાં સુધી આ અમે હડતાલને ચાલુ રાખવાના છીએ, ત્યાં સુધી અમે મક્કમ છીએ. એટલે અમારી સરકારને વિનંતી છે કે ભાઈ અમારું સાંભળો, અમારા કુટુંબોનું સાંભળો, આ ગુજરાતની પ્રજાનું સાંભળો, ગુજરાતનો વિદ્યાર્થી છે એનું સાંભળો, એને તકલીફ ન પડે એના માટે અમે એના દિલગીર છીએ, એનો આભાર માનીએ છીએ કે ભાઈ આ પબ્લિક અમને સાથ સહકાર આપે, ગુજરાતનો વિદ્યાર્થી અમને સાથ સહકાર આપે અને તમામ ગુજરાતનો જે આ પાસમાં ફ્રી પાસમાં ફરે છે એ પણ પ્રજા અમને સાથ સહકાર આપે એવી અમારી ખાસ વિનંતી છે. તમે અમારી સાથે રહેશો, અમે તમારી જિંદગીભર સેવા કરવા માટે અમે બંધાયેલા છીએ. આજ દિવસ સુધી અમે આ લોકોની સેવા કરી છે અને હજી પણ અમે સેવા કરશું એવી અમે અપીલ કરી છે. અને સરકારનો ગમે તે પ્રોગ્રામ હશે એ સરકારના પ્રોગ્રામને અમે સફળ બનાવવા માટે પણ અમે મક્કમ છીએ. એટલે અમારી વિનંતી આ માધ્યમ દ્વારા સરકારને તાત્કાલિક પહોંચે અને અમારી સંકલન સમિતિને બોલાવે, અમારું નિરાકરણ કરે, અમારી વેદનાને વાચા આપે. આ સાથેથી આટલું કહ્યું, મારી વાણીને વિરામ આપું. જય હિન્દ, જય ભારત માતા.
ભારત માતા કી જય.
મારું નામ Rajesh Virjibhai Joshi, ASI, Bhuj City A Division Police Station. એસટીના કર્મચારીઓ ગત રાત્રિ 12 વાગ્યાથી માસ સેલ ઉપર ગયેલા છે. એ અનુસંધાને અમારે Bhuj City A Division Police Station તરફથી બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. અત્યારે જરૂરી પૂરતો બંદોબસ્ત છે, બસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલો છે. અહીંયા હાલે 4 પોલીસ જવાનો તૈનાત કરવામાં આવેલા છે. તે સિવાય પણ round the clock mobile patrolling છે, ઉપરી અધિકારીઓનું સુપરવિઝન પણ છે, તેઓ દ્વારા પણ જરૂરી પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે.
ગુજરાત એસટી સંકલન સમિતિ વતી નખત્રાણા એસટી ડેપોના કર્મચારી આજરોજ એક દિવસની માસ સીએલમાં જોડાયા છે અને તેઓનું કહેવું છે કે જો અમારી માંગણીઓ નહીં સંતોષાય તો અચોક્કસ મુદતની હડતાલમાં જોડાઈશું. સંકલન સમિતિ વતી એસટી કર્મચારી મંડળના પ્રમુખ શ્રી બહાદુરસિંહ જાડેજા, મજૂર મહાજનના ગજેન્દ્રસિંહ જાડેજા, બીએમએસના મંગલજી ચૌહાણ તથા અન્ય આગેવાન નિર્મળસિંહ જાડેજા, ગૌતમ જોશી, ગિરીશ પરમાર, રફીક ચાકી તથા વાલજી ગઢવી હાજર રહેલા હતા. એ જ રીતે અબડાસા તાલુકાના નલિયામાં એસટી ડેપોના કર્મચારીઓ પણ આજે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. એસટી કર્મચારીઓના જણાવ્યા અનુસાર સરકાર તરફથી અમને અન્યાય થઈ રહ્યો છે. અમારી માંગો જ્યાં સુધી સરકાર પૂરી નહીં કરે ત્યાં સુધી અમે કામ ઉપર લાગશું નહીં અને અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરીશું. કર્મચારીઓની એવી માંગણી છે કે ચાલુ બસે કોઈ અકસ્માત થાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહે અને તેના પરિવારજનોને એસટીમાં નોકરી લગાડવાની જવાબદારી પણ સરકારની રહે તથા ખાસ કરીને કામદારોને સાતમા પગાર પંચનો લાભ મળે એવી લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. એસટી કર્મચારીઓને સરકાર તરફથી અનોખો લાભ મળે એવી કર્મચારીઓની માંગ છે. આજે આ વિસ્તારોમાં પેસેન્જરોને અનેક સમસ્યાઓ ભોગવવી પડે છે. ભુજ, આદિપુર, ગાંધીધામ કે અંજાર ઇમરજન્સી જવા માટે વધારે ભાડું ચૂકવવું પડે છે તથા પ્રાઇવેટ વાહનોવાળા એસટી બસ બંધ છે એનો ફાયદો ઉપાડીને ડબલ ભાડું પણ પેસેન્જરો પાસેથી વસૂલ કરે છે અને આ તકનો લાભ ઉઠાવે છે. તાત્કાલિક એસટી બસો ચાલુ થાય તેવી લોકોની પણ માંગ છે.
HR Samra. આજરોજ અમારા માન્ય સંગઠનો તેમજ સંકલન સમિતિ દ્વારા 20 તારીખના રાત્રિના 12 કલાકથી તેઓએ સામૂહિક માસ સીએલનો ધરણા કરેલ છે, જેમાં ગુજરાત એસટીના તમામ બસો બંધ કરેલી છે, તેમજ નખત્રાણા મધ્યે પણ તમામ સંચાલન એ લોકોએ બંધ કરેલ છે, જેમાં નખત્રાણા ડેપોના 15,000 જેટલા કિલોમીટર તેમજ 136 સિટી ટ્રીપો અને 32 જેવી શિડ્યુલો ટોટલ બંધ છે, જેની સીધી અસર તમામ જાહેર જનતા ઉપર પડેલી છે. આ લોકોની સાતમા પગાર પંચની જે માંગણીઓ છે એ અનુલક્ષી અને તેઓએ માસ સીએલનો પ્રોગ્રામ રાખેલો છે. હજી પણ એ લોકોનું જણાય આવે છે કે જો આ અમારી માંગણીઓ સંતોષાશે નહીં તો અમે હજુ પણ આગળ અનિશ્ચિતથી માસ સીએલ રાખી શકીએ એવા એ લોકોના અત્યારમાં હાલમાં જણાવે છે.
રોજ ગુજરાત એસટી નિગમ એક દિવસની માસ સેલ ઉપર ગયેલ છે. એમાં નખત્રાણા ડેપો વતી ભારતીય મજદૂર સંઘથી મંગલ ચૌહાણ બોલું છું અને તમામ અમારા 45,000 કામદારો ગુજરાત એસટીના આજે માસ સેલ પર ગયેલ છે. સરકાર સાતમો પગાર પંચ આપતી નથી, એસટીના કામદારોનો અહિત કરે છે. એના માટે થઈને આજે અમને ફરજિયાત ન છૂટકે જવું પડે અને પબ્લિક અને વિદ્યાર્થીઓને અમને સાથ સહકાર મળેલ છે. અને જ્યાં સુધી અમારા મોવડી આદેશ ન થાય, અચોક્કસ મુદતથી પણ અમે હડતાલ કરવા માંગીએ છીએ. ભારત માતા કી જય.
કર્મચારી મંડળના પ્રમુખ શ્રી બહાદુરસિંહ જાડેજા, ગુજરાત એસટી નિગમમાં નખત્રાણા ડેપો વતી આજના અમારા સંકલન સમિતિના મોવડી મંડળના આદેશ મુજબ એક દિવસનો માસિક સીએમ રજા માટે અમે ઉતરેલ છીએ અને અમારા 14 પ્રશ્નો છે જેનો નિરાકરણ નહીં આવે, મેન એમાં ખાસ કરીને સાતમા પગાર પંચ વેતનનો છે અને જો કામદારની આ માંગણી સંતોષા નહીં તો અચોક્કસ મુદતથી સુધી અમારી લડત ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.
એસટી કર્મચારી મહામંડળના સભ્ય ગૌતમ જોશી, સંકલન સમિતિ અમદાવાદથી આદેશ મુજબ અમે એક દિવસના સીએલ ઉપર આજે 45,000 કર્મચારીની સાથે નખત્રાણા એસટી ડેપો પણ જોડાયેલ છે. આનામાં આમ પ્રજા અને વિદ્યાર્થીનો પણ અમને એટલો જ સપોર્ટ મળેલ છે. અમારી 13 માંગણીઓમાં મુખ્ય માંગણી સાતમો પગાર પંચ, આશ્રિતોને નોકરી અને આંતરરાષ્ટ્રીય આંતર જિલ્લામાં જે બદલીનો ઓર્ડર આપે છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જય હિન્દ.
નખત્રાણા ડેપોના ડ્રાઈવર શ્રી દર્શન મોચી. અમારા આજે આ મધરાતથી જે આ હડતાલ કરવામાં આવી છે, એનામાં અમે 45,000 કર્મચારીઓ માર્ચ સીએમની રજા ઉપર.
તો અંજાર તાલુકામાં પણ એસટી ડેપો ખાતે કર્મચારી હડતાલ પર ઉતર્યા છે અને એસટી બસોના પૈડા થંભી ગયા હતા. વિવિધ માંગણીઓ સાથે ગુજરાતના તમામ ડેપોના એસટી કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, ત્યારે કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવા કર્મચારીઓએ અચોક્કસ મુદતની હડતાલ પર જવાની મક્કમતા રાખેલ છે.
ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરેલ છે, બરોબર. અને એમાં સાતમા પગાર પંચ અને કામ આપણે આશ્રિતો નોકરી માટે અને ફિક્સ પગારના વેતનની જે વિસંગતતાઓ દૂર કરવા માટે એનો વગેરે 16 મુદ્દાઓનો કાર્યક્રમના ભાગરૂપે અમે આ હડતાલ ઉપર ઉતરી ગયા છીએ. અને જે હાલે જે પ્રાઇવેટીકરણ જે ચાલે છે, જેમાં એસટીને બહુ મોટી ખોટ જાય એવી શક્યતા છે, એટલા માટે અમે આનો વિરોધ કરી રહ્યા છીએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે ભાઈ આ જે સાતમા પગાર પંચની સાથેની જે 16 મુદ્દાની જે વિસંગતતા હોય એ બધી દૂર કરે સરકાર.
આગામી કાર્યક્રમ શું રહેશે?
આગામી કાર્યક્રમ અમારા ઉપરથી જે અમને આદેશ આપવામાં આવશે એ પ્રમાણે અમે આગળ અચોક્કસ મુદતની હડતાલ આગળ ધપાવીશું.
ગુજરાતભરમાં આજે એસટી તંત્રના કર્મચારીઓ હડતાલમાં ઉતર્યા છે. તેમની માંગો ન સંતોષાય ત્યાં સુધી લડત કરી છે. ત્યારે આજે કચ્છમાં પણ એસટી તંત્રના કર્મચારીઓની હડતાલથી પ્રવાસીઓને હાલાકી થઈ હતી. ખાસ કરીને માંડવીમાં એસટી ડેપોમાં બસોના પૈડા થંભી જતા પ્રવાસીઓને ગત રાત્રિથી હાલાકી થઈ હતી. કચ્છભરમાં 1200 કર્મચારીઓ તો માંડવીમાં 150 જેટલા કર્મચારીઓએ હડતાલ કરતા 55 ગાડીઓને બ્રેક લાગી હતી. માંડવીમાં દરરોજને સરકારને 3.5 લાખનો આ હડતાલથી સરકારને નુકસાન થયું છે ને પ્રવાસીઓને હાલાકી થઈ છે.
મારું નામ MN Mahant, depot manager Mandvi. અને અમારા જે એસટી નિગમના માન્ય ત્રણ યુનિયન વર્ગ 3 અને 4ના, એમના દ્વારા ઘણી બધી પડતર માગણીઓ અનુસંધાનમાં માસ સેલની હડતાલ ઉપર ઉતરેલા છે. એમાં પગાર પંચથી લઈને બદલીઓ, પગાર પંચમાં એમના ફેરફાર, બદલીથી લઈ મળવાપાત્ર ભથ્થાઓ, એ તમામ વસ્તુ ઘણી બધા મુદ્દાઓ એમને આપી દીધા છે.
સાહેબ, ખાસ કરીને કેટલા દિવસથી એસટી તંત્ર બંધ રહે
આમ તો એક જ દિવસનો માસ સીએલનો રજા રિપોર્ટ આપેલો છે, પણ ઉપર સરકારશ્રી અને મેનેજમેન્ટ સાથે જે પરામર્શ અનુસંધાનમાં સંકલન સમિતિ જે નિર્ણય લે એ પ્રમાણે નિર્ણય આવે એવી શક્યતાઓ દેખાય છે.
છે? સાહેબ, ખાસ કરીને કચ્છમાં કેટલી એસટી બસો દોડે છે, કેટલા કર્મચારી છે, માંડવી શહેરમાં કેટલા બસના રૂટોને નુકસાન થશે, કેટલા કર્મચારીઓને રજામાં ઉતરેલા છે?
માંડવી ડેપોનો ટોટલ સ્ટાફ 150ની આસપાસ છે અને લગભગ અમારા સિવાય તમામ ડેપો કર્મચારીઓ રજા ઉપર ઉતરેલા છે. ટોટલ 42 એક શેડ્યુલ માંડવી ડેપોના પોતાના ચાલે છે અને હજારના થઈને બીજા 25-30 આવતા. ટોટલ ટ્રીપ ગણવા જઈએ આપણે તો 150થી 200 ઉપર ટ્રીપો થાય.
ને સર, ખાસ કરીને સરકારને આનાથી કેટલું નુકસાન થશે?
સરકારને જે અમારા ખાલી ડેપો લેવલે માનીએ તો પણ રોજના 4થી 3.5થી 4 લાખ રૂપિયા માંડવી ડેપોનું નુકસાન છે. એવી રીતે ડિવિઝન અને આખા નિગમનું માનીને રોજનું 5-5.5 કરોડનું નુકસાન થઈ શકે છે.
સર, ખાસ કરીને તમારી માંગ સ્વીકારાશે નહીં તો આગળનું શું તમે?
આમાં એવું છે કે જે બી હડતાલ કે માસિકનો રિપોર્ટ આપેલો છે માન્ય યુનિયન તરફથી મળેલો છે, એટલે જે પણ વાટાઘાટોનો પરામર્શ થાય છે એમના થકી જ થાય છે. એ અને મેનેજમેન્ટ જે નિર્ણય લેશે એ મુજબ વહીવટ કાર્યવાહી આગળ કરશે.
સર, ખાસ કરીને કેટલો પ્રવાસીઓને શું તકલીફ થઈ છે? શું
પ્રવાસીઓને તકલીફ થઈ હશે, કારણ કે રૂટીન ચાલતી સેવા એકાએક બંધ થઈ જવાથી વિદ્યાર્થી, મુસાફર, આમ પબ્લિકને પણ તકલીફ થવા પામી છે. એ બદલ અમે દિલગીર છીએ અને અગાઉ પણ એવી જાહેરાત નોટિસ પણ લખવામાં કે જણાવવામાં આવી હતી કે આવી વ્યવસ્થા થાય તો એના બદલ ક્ષમા થાય, ક્ષમા આપશે.
જે આબિદ હુસેનભાઈ વોરા, મારે હું કચ્છમાંથી હોય હું મારે ભુજથી કપડવંજ જવા માટે આવતીકાલે જવું છે. મારે એસટીની સુવિધા બંધ થઈ જવાથી અમારે બહુ તકલીફ પડી છે. અમારો આખો પ્રોગ્રામ છે ત્યાં અમારે કેન્સલ થવું છે. અમારે ત્યાં જવાથી અમારો કેન્સલ થાય છે, એ માટે કરીને અમારે બહુ હેરાન થવું પડે છે.
તમે દરરોજ સવારી કરો છો ત્યારે તમને કેવું લાગ્યું?
અમે તો આમ લાગે, આમ તો બરોબર લાગે છે, પણ ક્યાંક તકલીફ પણ પડે. હવે અવારનવાર આવું ક્યારેક ક્યારેક બની છે, એ ન થવું જોઈએ ને પબ્લિક માટે સુવિધા સારી હોવી જોઈએ.
તાત્કાલિક શરૂ થાય એવી.
તાત્કાલિક શરૂ થાય એવી અમારી માંગણી છે. પબ્લિક હેરાન ન થાય બસ. અત્યારે પબ્લિક બહુ હેરાન કરે.
Ahir Plastic Industries, manufacturing water tank, ISO certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં 10 વર્ષની ગેરંટી મળશે. તો આ માટે અમારો સંપર્ક કરો. Director Shamjibhai Ahir, mobile number 9687663255, 9925692310. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.